હાલો મિત્રો, કેમ છો? મજામાં? બધા મજામાં છો? આજના નવા વ્લોગમાં ફરીવાર તમારા બધાનું સ્વાગત છે. આજે અમે જવાના છીએ surapura dham bhalad bhal ગાડી લઈને. ને વિડીયોમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બે લાઇકન વગાડી દેજો. ને અત્યારે મહુવાથી વીડિયો નથી ચાલુ કર્યો, મેં ભૂતનાથ મહાદેવ છે અહીંયાથી વીડિયો બનાવવાનું ચાલુ કર્યું છે. ને આ સંજયભાઈ આવવાના છે મારી યારે, અને આ ગાડી લઈને જવાનું છે સુરાપુરા ધામ. અને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. જે મહુવાથી વીડિયો જોતા હશે અને સુરાપુરા ધામ જવું છે તો આ વિડીયોમાં અમે જેટલો બને એટલો રસ્તો બતાવશું. તો મહાદેવના દર્શન કરીને પછી નીકળીએ. આ ભૂતનાથ મહાદેવ મંદિર છે. હર મહાદેવ મહાદેવ. મહાદેવના દર્શન કરી આવ્યા, આશીર્વાદ લઈ આવ્યા. અને આ મારી આ ગાડી છે, આ ગાડી લઈને જવાનું છે સુરાપુરા ધામ ભોળાદ. અહીંયા મહુવાથી થાય છે એકસો એંશી કિલોમીટર જેટલું થાય છે. સંજયભાઈ લાવે છે. અત્યારે વાગ્યા છે એકને વીસ થઈ છે, દોઢ વાગી ગયો છે. ને સંજયભાઈ, હું ને સંજયભાઈ જવાના છે. કેમ લાગે સંજયભાઈ, જવું ને ભોળાદ?
જવાનું હોય ને દાદાના દર્શન
હા, એમ દાદાનું નામ લઈને. હાલો તો નીકળીએ, દર્શન કરીએ હવે મહાદેવના. હવે નીકળીએ, બરાબર ને સંજયભાઈ?
હા, બરાબર.
હાલો હાલો, જય સુરાપુરા દાદા. ગાડીમાં પેટ્રોલ તો પહેલાં જ પુરાવી લીધું હતું ને વીડિયો આવ્યા છે અને ભગુડાના પાટિયા પડ્યા છે. એ જય મંગલમાં, જય મા મંગલમાં. હવે નીકળીએ, ભગુડાના પાટિયા પોગી ગયા છે ને ગાડીમાંથી ચશ્મા કાઢવાના છે, ધૂળ બહુ ઉડે છે એટલે ચશ્મા. અહીંયા ઘડેક ઊભા રહી ગયા છે, પાંચ મિનિટ પોરો ખાઈ લઈએ અને ગાડીને પોરો આપી દઈએ. ને હવે ભાવનગર અહીંયાથી સત્યાવીસ કિલોમીટર છે ને ભંડારીયા પોગવા આવ્યા છે. ને રસ્તો દેખાડવા જેવો બહુ ખાસ તો છે નહીં, કેમ કે અમે હાઈવે રોડે રોડે જવાના છીએ. મહુવાથી તળાજા ને તળાજાથી સીધા ભાવનગર, એ રીતનો જવાના છે. અને હવે ભાવનગર અહીંયાથી સત્યાવીસ કિલોમીટર છે.
કેમ લાગે સંજયભાઈ, થાકી જાઓ કે ગાડીમાં?
હા બાબા, દાદાની દયા હોય થોડા થાકીએ.
હા, એમ થાકી તોય પોરો તો ખાવો પડે. ગાડીને પાંચ મિનિટ પોરો આપી દે, પછી નીકળીએ. આપણે પાણીની વ્યવસ્થા આરસ કરેલી હતી, બાટલો લાવ્યો હતો, તો પાણી પી લઈએ. હાલ્યો સંજયભાઈ, પાણી પી લો, પછી ધીમે ધીમે નીકળીએ. કેમ કે ભાવનગર હવે કઈ આઘું છે નહીં. અને આ ગાડી રસ્તામાં આપણે ગમે એટલી ઉતાવળ હોય, ગાડી હંમેશા નિરાતે હકારીને જવાનું, પચાસ સાઠે જ હકારી છે ગાડી. ગાડી હકારવામાં ઉતાવળ કરવાની ને નિરાતે હકારીને જવાનું છે, બરોબર ને સંજયભાઈ?
હા હા, બરોબર.
ગાડી હકારવામાં ઉતાવળ નહીં કરવાની, નિરાતે જવાનું. હાલો તો હવે નીકળીએ, પાણી પી લીધું. અત્યારે મહુવાથી અમે સિત્તેર કિલોમીટર આગળ, સિત્તેર કિલોમીટર આવી ગયા છીએ. અને હવે અહીંયાથી ભાવનગર ત્રીસ ત્રીસ સત્યા પચીસ કિલોમીટર જેટલું છે ને હવે સીધા ભાવનગર જઈ પોરો ખાઈ લીધો છે. જો બે રૂમ બે માથે રૂમાલ બાંધી બાંધી લીધો, તડકો લાગે છે એટલે બહુ ઊંડા જેવા થઈને નીકળી ગયા છે એ બે. તડકો લાગે એટલે રૂમાલ બાંધ્યો, બીજું કઈ છે નહીં. આવે નહીં, જવા દે ધીમે ધીમે, એટલે વહેલા આવે ભાવનગર. હો કેવું તમારું?
હા, જવા દો હવે. પેલા આવે.
હવે ટોલ નાકો વધી ગયા છે. તો અત્યારે ઊભા રહી ગયા છીએ અમે, બુધેલ પોગી ગયા છે. જો બોડીઓ દેખાડું, બુધેલ પોગી ગયા છે ને બુધેલથી અમારે ભાવનગર સિટીમાં જવાનું, અહીંથી સીધું અમારે નારી ચોકડીએ નીકળવાનું છે, એટલે ઊભા રહી ગયા છે. ને હવે તમને બતાવું કે ક્યાંથી જવાના છે. સોડા પી લીધી, સોડા પીવા ઊભા રહી ગયા હતા. તો આ જે રસ્તો જોવો છો એ સીધો ભાવનગર વયો જાય ને આ રસ્તો છે એ નારી ચોકડીએ જાય. અહીંયાથી ભાવનગર દસ કિલોમીટર થાય છે અને આ રસ્તેથી સીધું નારી ચોકડીએ નીકળે છે. અમારે અહીંયાથી જવાનું છે એટલે અહીંયા ઊભા રહી ગયા છે. અહીંયાથી આવ્યા હતા. ભાવનગર દસ કિલોમીટર જ થાય ને આપણે આ ગાડી જોવો હે.
જય ભોળાનાથ.
અને અહીંયા જો મહાદેવની અહીંયા શિવલિંગ છે. હર હર મહાદેવ, જય ભોળાનાથ. અને તમને એક વસ્તુ બતાવું, જો આ ગાડીનું ટાયર જો આખું કાળો થઈ ગયું, ગાડી બહુ વકારી વધારે હાલી ગઈ એટલે. ને અહીંયાથી નારી ચોકડી કેટલું થાય તો કાંઈ ખબર છે નહીં, પણ હવે નીકળીએ. નારી ચોકડીને બોડિયા પોગી પોગી ગયા છે. આ રસ્તેથી જવાનું, આ રસ્તેથી આપણે આવ્યા હતા, અહીંયાથી જવાનું છે નારી ચોકડી. હવે નીકળીએ. લાવો લાવો શરબત લાવો.
તો રસ્તામાં એવા વાળા મળી ગયા છે આપણને, શરબતને મળે છે, શરબતને પીએ. હા, આવી ગયો આવી ગયો ભાઈ બન, આવી ગયો. શરબત પી લઈ જો સેવા કરે છે. હવે અમે નારી ચોકડી પગવા આવી ગયા છીએ ને અહીંયાથી એક કિલોમીટર થાય. આ બ્રિજ નથી ચડવાનો, આ નીચેનો રસ્તો છે, ત્યાંથી જવાનું છે. અહીંયાથી આ દીપકને આવવાનું હતું અને ભાવનગર સુધી બસમાં મોકલી દીધો હતો, કેમ કે ગાડીમાં ત્રણ સવારી થાય એટલે. ને અહીંયાથી એને લેતો જવાનો. તો અત્યારે નારી ચોકડીએ પહોંચી ગયા છીએ આપણે. બુધેલ બુધેલથી આવ્યો હતો એ જે આ રસ્તો જો ત્યાંથી, ને આ જે રસ્તો છે એ ભાવનગર, તમે આવ્યા તો ભાવનગર, આ ભાવનગર સિટીમાંથી આ રસ્તો આવે ને અહીંયાથી આપણે જવાનું છે. અહીંયાથી નેવું કિલોમીટર થશે અહીંયાથી. સંજયભાઈ ભૂખ લાગી ગઈ, બબલા ખાવાનું ચાલુ કર્યું. આ બપોરે જમો નતો, અમે તો જમીને આવ્યા હતા. તારે ન ખાવું ભાઈ દીપક? લે લે ભાઈ. દીપકભાઈ જો નાસ્તો લેવા જાય છે, એને ભૂખ લાગી છે. શું લેવા જાવું દીપક? દીપક એ કુરકુરે ને એવું લઈ આવે છે, એને ભૂખ લાગી છે તો નાસ્તો કરી લઈએ. હાલો દીપક. હા સંજયભાઈ વાહ, એકલા એકલા.
કામ હા, એકલા એકલા.
દીપક આવી ગયો છે. દીપકને નારી ચોકડીયાથી આવવાનું તો અહીંયા આવી આવો, અહીંયા આવી આવો. આવું છે બધું બબલા ખાવ છો? હવે નીકળવું ને દીપકભાઈ? ભાગ્ય હવે અડધી કલાક ત્યાં ગોરો ખાઈ લીધો. અહીંયાથી હવે નેવું કિલોમીટર છે. હાલો સંજયભાઈ નીકળવું ને? હાલો હાલો. ધોલેરા પહોંચી ગયા છીએ ને ધોલેરાથી અઠ્યાવીસ કિલોમીટર જ છે ને અહીંયા આ રસ્તેથી આપણે આવ્યા. અહીંયાથી આપણે જવાનું છે ભોળાદ, અઠ્યાવીસ કિલોમીટર છે અહીંયાથી. ધોલેરા પહોંચી ગયા ને હોટેલે ઊભા રહી ગયા, થોડોક પોરો ખાઈ લઈ પાછા. હે અઠ્યાવીસ કિલોમીટર છે અહીંથી ને ગાડીને પાછો અડધી કલાક પોરો આપી દે.
ક્યાં મોટા હવે સાઠ કિલોમીટર ઉપર થતું ગયું.
આપણે અમે નારી નારી ચોકડીએ ઊભા રહી ગયા હતા, નાલી આઠ કિલોમીટર જેટલું કપાઈ ગયું અને હવે પાછો અહીંયા ઘડેક ઊભા રહી ગયા છે. હા શું છે દીપક? હલો અહીંયા કઈ નાસ્તો બાસ્તો કરવો, ચા બા પીવા આવી છે કે? ચા મંગાવી છે, હવે ચા પી લઈએ. બરાબર ને દીપક? ચા પીવે ને ભાઈ? હલો તો ચા પી લઈએ ને પછી નીકળીએ. અને લાઈને પી લઈએ, બાટલા ભરી આવ્યા, પાણીનો પાણી હાર્યા હોય તો કામ લાગે, પીવા થાય, ભરી આવ્યા. હવે નીકળીએ, સાડા છ વાગી જશે ને અહીંયાથી અઠ્યાવીસ કિલોમીટર છે તો એક કલાકનો રસ્તો છે. હવે નીકળીએ. હાલો ભાઈ દીપક ભાઈ, લ્યો તમારા થેલા ઉપાડો. હાલે ભાઈ તારો થેલો. લ્યો સંજયભાઈ તમારો થેલો, આમાં બહુ વજન છે હો ભાઈ. તો હવે અમે પહોંચી ગયા છીએ surapura dham bhalad ભાલના જે પાટિયું છે ને અહીંયા જે જો એ પાટિયું છે અને અહીંયાથી જવાનું અહીંયાથી બે કિલોમીટર છે. આપણે જે આવ્યા એ આ રસ્તેથી આવ્યા છે.
અને અહીંયાથી આવો એટલે તમને સીધું આ પાટિયું જોવા મળે, અહીંયાથી જવાનું. અમારી જે પાછળ રસ્તો છે ત્યાંથી બે કિલોમીટર થાય અહીંયાથી. હાલો સંજયભાઈ, નીકળવું ને હવે?
હા હા,
હાલો, અહીંયા ફોટા પાડવો છે કે અહીંયા કે?
હવે પાડી લઈ આગળ તો
હાલો હાલો, ને ફોટા ફોટા પાડી લઈએ અહીંયા. તો હાઈવે છે ને એટલે આવો ને એટલે અમે તરફ જ આ પાટિયા બોર્ડ જોવા મળશે, ત્યાંથી અહીંયા આપણે અંદર વ્યૂ જવાનું. તો થોડાક અહીંયા ફોટા પાડી લઈ. સંજયભાઈ ધીમે ધીમે નીકળવું ને, ફોટા પાડી લીધા છે.
આવું તો ને દાદાના દર્શન કરવા તો ઉતાવળો થાવ છું બહુ હવે.
વાંધો નહીં, હાલો તો હવે દર્શન કરતા હોય દાદાના. હવે બે કિલોમીટર જ છે ને અત્યારે સાત વાગી ગયા છે, એટલે હવે આઘું છે ને બે જ કિલોમીટર છે, તો જલ્દી નીકળીએ. જય સુરાપુરા દાદા.
ઓકે જાય.
આપણે surapura dham bhalad bhal ભોગી ગયા છે, તો પેલા આપણે દર્શન કરતા આવીએ. જય સુરાપુરા દાદા. હાલો પેલા આપણે દાદાના દર્શન કરતા આવીએ. જય સુરાપુરા દાદા. દીપકભાઈ, તમને કેમ લાગ્યું અહીંયા આવીને? આપણે ત્યાં આપણે ત્યાં એકવાર પહેલા આવી ગયેલા છે ક્યાં દર્શન કરવા અહીંયા? અને હું ને દીપક તો અહીંયા પહેલા એકવાર દર્શન કરવા આવ્યા હતા ગાડી લઈને.
બીજી વાર હું આવ્યો.
હવે આ દીપકભાઈ તમારી યારે બીજી વાર, આ સંજયભાઈ પહેલી વાર આવેલા છે. સંજયભાઈને મજા આવી ગઈ, મજા આવી ગઈ ને સંજયભાઈ આવીને?
બહુ મજા આવી ગયો, બહુ આનંદ આવ્યો.
અને તમે પણ આવજો દર્શન કરવા.
હલો, ક્યાં છે?
વિડીયોમાં પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
એ વાંધો નહીં, પછી ફોન કર્યો.
એ ભાઈ ક્યાં જવું ભાઈ?
પાણી પી લઈ થોડું સારું.
હા, પીતા પીતા હો. હાલો આપણે પ્રસાદ લેતા આવીએ, પ્રસાદ શરૂ થઈ ગઈ છે.
સમજ્યા? ક્યાં વિશાલ? દર
ફોટા નાખ્યા ને
પંખા પંખા કાંઈ નતું આજ બધું જો.
અને પ્રસાદ ગમે ત્યારે આવશો પૂરા ધામ એટલે ચાનો ચા ને નાસ્તો તો અહીંયા મળી જ રહે. હા સંજયભાઈ, અહીંયા ગમે ત્યારે આવી ચા ને નાસ્તો અહીંયા હોય જ.
હમ.
બહુ સારું કહેવાય. તો આપણે નાસ્તો કરી લઈએ અને દાનભા બાપુના આપણને દર્શન થયા છે. રેડી, હાલો બસ. કેવું લાગ્યું સંજયભાઈ અહીંયા આવીને? કેટલા સમયથી ઈચ્છા હતી અહીંયા આવીને દર્શન કરવા આવવાની?
બહુ બહુ મજા આવી ગયા. દાદાની કેટલા દિવસની ઈચ્છા હતી દર્શન કરવાની, આજ પૂરી થઈ.
આ સંજયભાઈને ઘણો સમયથી દર્શન કરવા આવવાની ઈચ્છા હતી. આજે હું કે આપણું નક્કી નહોતું આવવાનું દર્શન કરવાનું, નક્કી થઈ ગયું ને આવ્યા દર્શન કરવા.
જય સુરાપુરા દાદાને. આજનો વ્લોગ આપણે એટલો જ છે. આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ ને ચેનલમાં પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ને આજની રાત અહીંયા રોકાઈ જવાનું છે ને સવારે જાગીને એક વિડીયો આપણે અલગથી આખું બનાવશું અહીંયાનું, તો એ વિડીયો જોવાનું ભૂલતા નહીં. ને કોમેન્ટમાં જય સુરાપુરા દાદા લખી નાખજો ને સવારે આપણે મળીએ ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા.